નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરના મોટા ચિલોડા ગામે ઉમિયા નગર સોસાયટીમાં 3 દિવસ સ્વામિનારાયણ પારાયણ યોજાઈ. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા મોટા ચિલોડા મંડળ ઉમિયા નગર સોસાયટીમાં 3 દિવસની પારાયણ યોજાઈ, જેમાં ઘણા બધા હરિભક્તોએ, ભાઈઓ અને બહેનોએ 3 દિવસ ગુરુવાર, શુક્રવાર અને શનિવાર પારાયણનો સુંદર લાભ લીધો. ત્રણેય દિવસ સારા વક્તાશ્રીઓ દ્વારા આધ્યાત્મિક કથા વાર્તા, સંસ્કાર, પરિવારમાં સુખ શાંતિ થાય તે માટે સુંદર કથાઓ કરી અને કીર્તન, આરાધના, આરતી અને પ્રસાદનો હરિભક્તોએ આનંદથી ખૂબ લાભ લીધો હતો. ગુજરાત સ્ટેટ ચેસ એસોસિએશન દ્વારા આયોજિત વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ 2024ના ખેલાડીઓ અને અધિકારીઓ દ્વારા આજે વિશ્વવિખ્યાત ગાંધીનગર અક્ષરધામ મંદિરની મુલાકાત લેવામાં આવી હતી. ચેસના યુવા ખેલાડીઓ માટે અક્ષરધામ મંદિરની મુલાકાત તેઓને ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાની ઝલક આપતી મહત્વપૂર્ણ ઘટના બની રહી. મંદિરના સ્વયંસેવકો દ્વારા ખેલાડીઓ અને અધિકારીઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ભવ્ય મંદિરના સ્થાપત્ય અને બેનમૂન કોતરણી જોઈએ સૌ મંત્રમુગ્ધ થયા હતા. ઉપરાંત મંદિરના ઇતિહાસ અને તેના સાંસ્કૃતિક મહત્વ વિશે જાણીને સૌ મુલાકાતીઓએ અહોભાવ વ્યક્ત કર્યો હતો. સૌ ખેલાડીઓએ તેઓની સ્પર્ધાના વ્યસ્ત કાર્યક્રમમાં આ મંદિરની મુલાકાત દ્વારા શાંતિનો અનુભવ કર્યો હતો. રાંદેસણ ઉર્જાનગર બંગલોઝ 2 કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટીની વાર્ષિક સાધારણ સભા મળી. શ્રી અર્જુનસિંહ પરમાર અને પ્રવીણભાઈ પંચાલે વર્ષ 2023થી 24ના ઠરાવો અને હિસાબો વંચાણે લીધા. સભ્યશ્રીઓએ સર્વાનુમતે બહાલી આપી હતી. પ્રમુખ શ્રી મુકેશભાઈ શાહની સ્પીચ અને આભાર વિધિ પછી સભાની કામગીરી પૂર્ણ કરવામાં આવી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.